Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. વાવાઝોડું આવ્યું. ચાલો, ચણાનો લોટ વધ્યો હતો તો ઢોકળાની થાળી મૂકી દીધી એક. હમ.
આમાં તપેલું ઊંડું છે ને.
ચા થઈ ગઈ.
એટલે મને હાથ
તો મેં તમને કેટલી વાર કીધું કે મને કયો કામ હોય તો.
આમાં થઈ ગયું, નાની થાળી છે, મોટી થાળી
રેડી.
થઈ ગઈ ને.
હમ.
થઈ જાય જમવાનું.
આજનો નાસ્તો છે ખમણ, ટૂંકમાં તેલ સાથે ખાસું, કેમ કે ચણાનો લોટ વધ્યો હતો, ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે.
પચાસ.
હા, લાવો, ગાડી લીધી ને. આજે મેડમ નથી તો મેં કીધું કે હું બનાવીશ, બા બાપુજીને કીધું. તો આ બધી જો તૈયારી કરી નાખી છે. ડુંગળી, ટમેટું આ સુધારીને રાખ્યું છે, બટાટા, મોરા મરચાં, પાલક, આંબા હળદર, ગાજર, રાજમાય નાખ્યા છે ને મિક્સ દાળ છે, બધી ચોખા છે. તેલ લઈ લીધું છે વઘાર માટે. આદુ લસણની પેસ્ટ છે. ખીચડી હું બનાવવાનો છું આજે. બા અંદર કથા સાંભળે છે.
એટલે ત્યાગ કર્યો એટલે વિભીષણ ગયો છે. ધ્યાન દે, લોકો રામાયણ સમજ્યા વગર આંગળી ચીંધે છે કે આણે
સાંભળતા સાંભળતા સૂઈ ગયા, લ્યો. બાપુજી ગયા છે નીચે છાશ લેવા. એ બાને મેં કીધું નીચે ચક્કર મારે કંઈક.
હવે મારે કેમેરો બંધ કરીને થોડીક ઉતાવળ કરવી જોશે, નકર વઘાર બળી જશે. જો વઘારાઈ ગઈ છે, તો કુકર કરી દઈ બંધ. આજે ખીચડી ખોલીને જોવાની છે કેવી થઈ છે,
હે,
હજી તો એ જોવાનું છે. હજી જોઈ છે, હવાય નથી થઈ. વાહ, અરે વાહ, પરફેક્ટ.
બસ.
બસ તીખી નથી થઈ ગઈ. ખાઓ. આ છે આજનું આપણું ભોજન. થોડી ઠંડી થઈ ગઈ ખીચડી. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના બે અને હવે ભોજન કરીએ છીએ. મજા છે આ કંઈક. ખોલું ખોલું. અત્યારે ગીત સાંભળતા હતા અને બાપુજી ગયા વાળ કપાવા. વાગ્યા છે સાંજના સાડા છ. તો બે ચાર કમેન્ટ છે એ મેં કીધું તમને સંભળાવી દઉં. સોરઠ સોરઠી સંતો ઝવેરચંદ મેઘાણી, સોરઠી સંતો ઝવેરચંદ મેઘાણી વાંચી છે બુક?
હા, ના,
એ વાંચવા જેવી છે એમ સજેશન આવ્યું છે.
હા,
પછી હિનાબેન પાતળિયા, એમની કમેન્ટ છે, હાય આનંદભાઈ, મારા દાદી તમારા બહુ મોટા ફેન છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. અને તમારા વ્લોગ બહુ જ ગમે છે because અને because એને તમારા ઘરનું માં સાદગીવાળું જીવન ગમે છે. ટૂંકમાં ઘરનું આપણું સાદગી જે છે એ ગમે છે. એ તમારા બધા બ્લોગ જોવે છે અને અમને તમારા બા બહુ ગમે છે. મારા દાદીને ટાઈપ કરતા નથી આવડતું એટલે મેં લખ્યું છે અને એમનું નેમ હિનાબેન છે. અમે પણ રાજકોટના છીએ. રિપ્લાય આપજો કમેન્ટમાં એમ. Thank you Hinaben, ખૂબ ખૂબ આભાર તમારા પ્રેમ અને આશીર્વાદ માટે, ખૂબ ખૂબ ધન્યવાદ. પછી જયશ્રીબેનનું છે, તમે જે રામોરશ્યામ ગોલાની વાત કરો ત્યાં મારા બાપુજીની દુકાન હતી, બાને પૂછી જોજો, ગજ્જર પેટર્ન લખેલું હતું, અત્યારે ચેતન હાર્ડવેર છે. ગજ્જર પેટર્ન ખબર છે કઈ યાદ છે એવું કઈ તમને?
ના ના,
એ દુકાન યાદ નથી
આપણે કઈ ત્યાં એવું લેવા કઈ જવાનું ન હોય.
એટલે રસ્તામાં આમ.
અને રિક્ષામાં ગયા હોય ને રિક્ષામાં આવતા રહ્યા હોય બાની ઘરેથી.
સુધા મૂર્તિજીની બુક્સ પણ સારી હોય છે. સુધા મૂર્તિ ઓલા એમ,
સુધા મૂર્તિ એ તો વાંચેલી છે ઘણી, એના બધી બુક વાંચી ગઈ છું.
હા. પીલા રૂમાલની ગાંઠ
એ તો વર્ષો થઈ ગયા,
વાંચી?
વર્ષો થઈ ગયા એને વાંચ્યા ને. જેવી બહાર પડી ને તરત હરકિશન મહેતાની વાંચી લીધી હતી.
ઓહો, જ્યોત્સના બેને તમને આ કમેન્ટ કરી છે.
સારું સારું.
પછી એક બેનનો ફોન આવ્યો હતો, એમને એમ કીધું કે તમારા માટે એક ઓડિયો, એક ઓડિયોની ઓલી બુક આખી ઓડિયોમાં છે,
હા
હું તમને ફોનમાં નાખી દઈશ, તમારે સાંભળવી હોય તો એમાં ફોનમાં સાંભળજો.
હા હા હા
રેડી?
હા હા
કરી લ્યો પૂજા. પૂજા કરવી છે ને હવે, વાંધો નહીં.
હા. દીવા હાઈ ના કરું ને.
હા, અને આજનો છે ને એકદમ નિરાતવાળો દિવસ છે મારે. હા, ઘણા લોકોને એવો સવાલ હોય છે કે ભાઈ તમે કામ શું કરો છો? હજી ઘણા એના આઈડિયા ન હોય તો ભાઈ આ વિડીયો સિવાય બીજું શું કામ કરો છો? તો ભાઈ મેઇન બિઝનેસ જ મારો આ છે.
માર્કેટિંગનું કામકાજ છે. અને લગભગ આમાંથી જે ફૂલ ટાઈમ આ કરતા હોય એની પાસે બીજું કંઈ કામ કરવાનો ટાઈમ રહેતો ન હોય. જનરલી બધા કહે છે કે ભાઈ તમે વધારે પડતા ઘરે હોય તો ઘરેથી જ હું મારું કામ કરું છું. ઓફિસે તો તો શું છે કે હું એટલું કમ્ફર્ટ નથી ફીલ કરતો, કેમ કે મને જોઈ નિરાત. એટલે મારું જે મેઇન વર્ક હોય એ પછી જે ગ્રાઉન્ડ ઉપર હોય અને એના પછી જે બીજું હોય એ કોમ્પ્યુટર ઉપર હોય. એટલે એક કામ યસ તમે જોયું હોય તો એ ઓફિસેથી કરતો હોય જે આપણે જૂના ઘરે, અને એક કામ છે એ હું અહીંથી કરતો હોય. એટલે આમાં ને આમાં આખો દિવસ અમારો ચાલુ ને ચાલુ હોય. અને આ રઘુભાઈની કમેન્ટ છે, અમારું બી ક્યારેક નામ લ્યો ભાઈ, તમે બધાય છો તો અમે છી. ખૂબ ખૂબ ધન્યવાદ વંદનાબેન, પછી રઘુભાઈ, પછી મૌલિકભાઈ. મને ખ્યાલ છે કે સૌથી પહેલાં વિડીયો પબ્લિશ થાય ત્યાં તો તમારી કમેન્ટો આવી ગઈ હોય, મને ખ્યાલ છે. અને અમે રેગ્યુલર જોતા જ હોય બધું. તમારા સૌના પ્રેમ છે. ઘણા લોકો કમેન્ટ નાય કરતા હોય, કોઈ કારણો હોય અથવા એમ કમેન્ટ કરવી નાય ગમતી હોય, એમાં શું ફરક પડે છે એમ કે ભાઈ તો એ જોતા તો હોય રેગ્યુલર. એવું ઘણીવાર કોક કોક વાર કમેન્ટ આવી હોય, મને ખ્યાલ છે કે ભાઈ આજે કંઈક એને મન થયું હોય ત્યારે કે ભાઈ આજ ફર્સ્ટ ટાઈમ કમેન્ટ કરી છે, જોઈ છે ઘણા સમયથી એમ. ગાયત્રીબેન છે, સંગીતાબેન છે, જાનકીબેન છે, કૃષ્ણાસિંહ છે, હિનાબેન છે, વૈશાલીબેન, પૂર્ણિમા બેન, જાગૃતિબેન, માલવિકભાઈ મહેતા. આ આજે અત્યારે મને અમુક જે રેગ્યુલર હું જોતો હોય મને આ આટલા લોકોની તો ખાસ એમ ખ્યાલ છે, એથી વધારે જ કમેન્ટ આવે છે. એટલે ખૂબ ખૂબ આભાર જેની કમેન્ટ છે, જે નથી કરતા એના માટે બી ખૂબ ખૂબ આભાર. શું છે,
શું
શું કર્યું ત્યાં? દીવો?
તુલસી ક્યાં દીવો
હમ આયા તુલસી એકદમ ખીલી ગયા છે કા?
સરસ થયા છે.
હા.
હવા પાણીથી એકદમ જો કેટલા મોટા થઈ ગયા. આવ્યા ત્યાં થોડાક નાના હતા,
હમ હમ
એટલે એમાં એ ખીલે જગ્યા મોટી ગઈ.
હમ હવે ઠંડીમાં આ શિયાળો અમારો પહેલો છે અહીંયા, એટલે અહીંથી આ બાજુથી પવન આવે છે. હોલમાંથી અત્યારે બહુ ઝાઝો પવન આવતો હોય છે અમારે, એટલે આ બાજુથી પવન આવે છે.
ઠંડી તારે જ પડે છે એમ?
કેટલો પવન છે હું બહાર.
હમ બાપુજી શર્ટ પહેરીને ગયા હતા બહાર વાળ કપાવા.
લે,
તો ટોપી પહેરવી પડી.
ઠંડી આવે કે
કેવો પવન છે બહાર.
મેં કીધું કાલ
સ્વેટર તો અહીંયા જ હતું, સ્વેટર હવે કાઢવા જશે.
કે કાલ કેવો ઠંડો પવન હતો, હું સાંજે બહાર નીકળ્યો.
જમવા બેઠા જોઈ તમે?
હમ
હા, રાહ જોવે.
તારી રાહ જોઉં છું.
એમ
હમ
કિસે નો જાઉં.
નથી વાત કરી.
મેં કાલ લિફ્ટમાંથી ફોન કર્યો હતો કે નહીં તમને? તમે કીધું નહીં બાપુજીને?
નો કીધું મેં તમને?
ના.
નો કીધું કે રિયા કઈ ગઈ છે હમણાં?
જોઈ જોઈ તો
હા, એ કીધું.
વાહ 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 વાહ.
હું કઈ ના કઈ છે ખાલી.
તમે એમ કીધું કે ચણા ઓલું હું કયો શું કરવાનું હતું, ચણાનો લોટ નતો દોયો.
તમે જમી લીધું બાકી છે?
બાકી.
હા તો ખમા જોઈ લો.
ઓલો ફેરવો તો ચમચોમાં.
હા, એક મિનિટ.
હવે ગેસ બંધ છે.
ચાલુ છે, બંધ કર્યો.
અચ્છા, આવો.
અહીંથી ઓલું ઉભરી પીલું દેખાય, ઓલો શીશો આમાંથી જો.
બસ, અત્યારનું જમવાનું છે બહારની પાવભાજી. ના, અમારે આવી ગયા છે, ચીફ ગેસ્ટ આવી ગયા છે.
Chief guest biscuit. ખાટલી એમને.